નવું ઘર ખરીદવું હવે મોંઘું પડી શકે છે. Cement અને Steel સહિતના બાંધકામના સામાનમાં કંપનીઓએ ભાવ વધારો કરતા તેની સીધી અસર બાંધકામ વ્યવસાય પર પડી છે. આથી વલસાડ જિલ્લામાં બિલ્ડર્સે સામૂહિક રીતે નવા મકાનના ભાવમાં ધરખમ વધારો કર્યો છે. વલસાડ જિલ્લા બિલ્ડર એસોસિએશનની એક બેઠક મળી હતી, જેમાં સ્ટીલ, Cement સહિતના બાંધકામના સામાનમાં કંપનીઓએ ભાવ વધારો કરતા નવા બની રહેલા પ્રોજેક્ટ પર સીધી અસર થઈ રહી છે. આથી વલસાડ જિલ્લાના બિલ્ડર્સે સામૂહિક રીતે નવા મકાનમાં ભાવ વધારો કરવાનો નિર્ણય કર્યો છે. આથી હવે સામાન્ય લોકોએ પોતાના સપનાનું ઘર લેવું હોય તો વર્તમાન બજાર કિંમત કરતાં તે મોંઘું પડી શકે છે. જોકે પોતે કરેલા ભાવ વધારાને યોગ્ય ઠેરવી બિલ્ડર એસોસિએશન Cement અને Steel કંપનીએ કરેલા ભાવ વધારાને કંટ્રોલમાં કરવા સરકાર સમક્ષ રજૂઆત કરી હોવાનું બહાનું આગળ ધર્યું છે. બાંધકામ વ્યવસાય સાથે જોડાયેલી કંપનીઓના ભાવને કંટ્રોલમાં રાખવા માટે કોઈ વ્યવસ્થા ગોઠવાય તેવી પણ માંગ કરી છે.
મટીરિયલના ભાવ વધારાના કારણે અમારે ભાવ વધારો કરવો પડ્યો છે. અમારો ઉદ્દેશ્ય છે લોકોને સસ્તા ઘર મળે, એના માટે અમે સરકારને પણ આપના માધ્યમથી જાગૃત કરાવવા માંગીએ છીએ. મારી માંગ એવી છે કે ભાઈ, આજે સ્ટીલ અને સિમેન્ટમાં જે કાર્ટેલ ચાલી રહી છે, જે ખોટો ભાવ વધારો છે અમારી દ્રષ્ટિએ, એ ભાવ વધારોને સરકારે નિયંત્રણમાં લેવાની જરૂર છે અને ખરેખર જે ભાવ વધારો હોય એ લેવલે એને લાવવું જોઈએ, જેથી આ ખોટી મોંઘવારી નહીં વધે અને લોકો ઘર લઈ શકે.
તો મોંઘવારીના મારમાં હવે સપનાનું ઘર ખરીદવું મોંઘું બની શકે છે, ત્યારે રાજકોટમાં બિલ્ડર્સે મકાનોના ભાવમાં ધરખમ વધારો કર્યો. પ્રતિ ચોરસ ફૂટે છસો પચાસથી નવસો રૂપિયા સુધીનો ભાવ વધારો કરાયો છે. અત્યાર સુધી બાવીસો રૂપિયા સુધી પ્રતિ ચોરસ ફૂટ પડતર હતી. હાલ મકાનોમાં પ્રતિ ચોરસ ફૂટની પડતર ત્રણ હજાર રૂપિયા સુધી પહોંચી ગઈ છે. પ્રતિ ચોરસ ફૂટનો ભાવ તો વધ્યો જ છે, આ સાથે જ બે એપ્રિલથી બુકિંગ પ્રાઇસમાં પણ દસ ટકા સુધીનો વધારો કરવાનો બિલ્ડર એસોસિએશને નિર્ણય કર્યો છે. બિલ્ડર્સના કહેવા પ્રમાણે રો મટીરીયલના ભાવમાં મોટો ઉછાળો આવતા મકાનોના ભાવમાં વધારો થયો છે. બિલ્ડર્સના મતે સિમેન્ટની એક બેગના ભાવમાં છત્રીસ ટકાનો વધારો થયો છે, તો એક ટન રેતીના ભાવમાં તેત્રીસ ટકા, એક ટન કપચીના ભાવમાં ઓગણત્રીસ ટકા અને એક કિલો સ્ટીલના ભાવમાં એકોતેર ટકાનો વધારો થયો છે. એક નંગ ઇલેક્ટ્રિક પાઇપની કિંમત આડત્રીસ ટકા વધી. ઇલેક્ટ્રિક વાયર અને સ્વિચમાં પર નંગે નેવું ટકાનો વધારો થયો છે. સીવીસી પાઇપના ભાવમાં પચાસ ટકા, સેનેટરી ફિટિંગના ભાવમાં પાંત્રીસ ટકા, ટાઇલ્સના ભાવમાં પાંત્રીસ ટકા, એલ્યુમિનિયમ સેક્શન બારીના એક ચોરસ ફૂટની કિંમતમાં પાસઠ ટકા, પાંચ એમએમ કાચમાં છ્યાસી ટકા અને દરવાજાના ભાવમાં વીસ ટકાનો વધારો થયો છે. ત્યારે આ મોંઘવારીના માર વચ્ચે સપનાનું ઘર ખરીદવું અનેક લોકો માટે સપનું જ રહી જશે.
જે એફોર્ડેબલ હાઉસિંગ હોય એમાં સાડા છસો રૂપિયાનો મિનિમમ ભાવ વધારો કરવો અને જો પ્રીમિયમ પ્રોજેક્ટ હોય એમાં પ્રીમિયમ પ્રોજેક્ટમાં મટીરિયલ થોડુંક મોંઘું લેવાતું હોય છે તો એમાં નવસો રૂપિયા લગીનો ભાવ વધારો કરવો. સર્વાનુમતે પાંચસો બિલ્ડરની હાજરીમાં અમે લોકોએ આ ઠરાવ કર્યો છે, નક્કી કર્યું છે અને બે એપ્રિલથી અમારો આ ભાવ વધારો લાગુ થવાનો છે.